નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ સિઝન દરમિયાન ઘણા બધા ખેડૂતોએ અડદ અને મગનું વાવેતર કરેલું. તો મિત્રો, જે ખેડૂત મિત્ર અડદ અને મગ હજી બાર થી પંદર દિવસ ઊભા રહેવાના હોય તો એના માટે ખાસ ICL કંપનીના પિકવન્ટની ભલામણ કરવામાં આવે છે. મિત્રો, પિકવન્ટ એ ઇઝરાયલમાં આવેલી બેન ગુરિયન વિશ્વવિદ્યાલય દ્વારા પ્રસ્થાપિત કરેલી ફર્ટિવોન ટેકનોલોજી ઉપર આધારિત છે. એનું કાર્ય શું છે? તો કે મિત્રો, એ તમારી જે કઈ સિંગ છે એને વ્યવસ્થિત રીતે પોષણ પૂરું પાડશે તથા એને સમયસર એટલે કે એક સરખા ટાઈમે પકવવાનું કામ કરશે. જે કઈ દાણો છે એને ચડકાટવાળો બનાવશે, એક સરખો દાણો બનાવશે તથા ઉત્પાદન અને ગુણવત્તામાં પણ વધારો કરે છે. તમે મિત્રો જોઈ શકો છો કે અહીંયા એક ફિલ્ડ છે જે ઊભો છું, એની અંદર પિકવન્ટનો સ્પ્રે કરેલો છે અને જે આ જે અડદ છે એ મિત્રો સિંગ જોઈ શકો છો, એક જ હરખી સિંગો. આ અડદની અંદર પિકવન્ટનો રાઉન્ડ લાગેલો છે. અત્યારે અડદ પરિપક્વતાની અવસ્થાએ છે, છતાં પણ એકદમ ગ્રીનરી છે. જેટલા લીલા પાન રહેશે એટલો સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને વધારેમાં વધારે ખોરાક છોડ બનાવી શકશે. અને તમે જોઈ શકો છો મિત્રો કે અમુક જે સિંગ છે એ કાળી થવા લાગી છે, એટલે કે ત્રીસ ટકા જેવી સિંગો પરિપક્વતા ને આડે છે, છતાં પણ આખો પ્લોટ એકદમ ગ્રીન છે.